તો દર્શક મિત્રો, વિસાવદરની અંદર જે ભેસાણ અને વિસાવદરમાં જે કરોડો રૂપિયાનું અનાજ ચોરી થઈ ગયું હતું, જે અનાજ માફિયાઓએ આ અનાજ ખાઈ લીધું હતું, કરોડો રૂપિયાનું અનાજ, જૂન અને જુલાઈ મહિનાનું જે 2 મહિનાનું ભેગું રાશન આપ્યું હતું ને ભાઈ, એમાં ગોટાળો થઈ ગયો ભાઈ, અને એ ગોટાળાના કારણે એ અનાજ ખવાઈ ગયું. ત્યારબાદ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા એ અનાજ પકડી પાડ્યું. ક્યાંથી પકડ્યું? તો ભાઈ એક દિવસ માટે એ બારે સૂતા રહ્યા. ક્યાં? તો કે પોલીસ સ્ટેશનની બારે સૂતા રહ્યા. એટલું જ નહીં, એમને ઘણી બધી કોશિશો કરી અનાજ લાવવા માટે, એફઆઈઆર ન લીધી છતાંય ઘણી બધી કોશિશો કરી, પછી એમની એફઆઈઆર ફાટી અને તરત જ 2થી 4 કલાકની અંદર એ અનાજ માફિયાઓને પકડી લીધા. તો સાહેબ, આ છે ગોપાલભાઈ ઇટાલિયાનો પાવર. હવે જેવા જ મિત્રો એ માફિયાઓને પકડ્યા કે ગોપાલભાઈ ઇટાલિયા ખુશ થઈ ગયા અને કીધું કે સાહેબ આ જુઓ, આ જુઓ તમે ખાલી, સાહેબ હું ધારું ને, ગોપાલભાઈ ઇટાલિયા એમ કે હું ધારું ને તો ગમે એ કરી શકું ભાઈ. તો આ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાનો પાવર. પણ આ પાવર ક્યારે આવ્યો? કે જ્યારે વિસાવદરની જનતા એક એક મત આપી અને ધારાસભ્ય બનાવ્યા, એમએલએ બનાવ્યા, ત્યારે આટલો બધો પાવર આવ્યો. સાહેબ ભણેલો ગણેલો નેતા છે ભાઈ, તમે એમને એમ ન સમજતા, ભણેલો ગણેલો નેતા છે ભાઈ. આજકાલ જે લોકોને ડિગ્રી થઈ ગઈ ને ભાઈ, એ લોકોને નોકરી નથી મળતી. અને આ સાહેબ એક જુઓ કે ભણેલા ગણેલા નેતા, કે ખરેખર ભણેલા ગણેલા નેતા હોવા કેટલા જરૂરી છે ને એ તમે જોઈ શકો છો ભાઈ. આ તમે ભીડ જુઓ સાહેબ, વિસાવદર અને ભેસાણની અંદર જૂન અને જુલાઈ મહિનાનું જે અનાજ માફિયાઓ લઈ ગયા, અનાજ માફિયાઓ જે ચોરી કરી લીધેલું, એ જે અનાજ હતું એ પાછું લાવ્યું, તો એમાં સૌથી મોટો જો હાથ અને ફાળો હોય તો એ છે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાનો. હવે ગોપાલભાઈ ઇટાલિયા એ જે અનાજ પાછું લાવ્યું ત્યારે સાહેબ આખો દેશ અને દુનિયા ખુશ થઈ ગઈ ભાઈ કે ના, ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા તો બ્રાન્ડ છે ભાઈ, અને બ્રાન્ડની રીતે કામ પણ કરે છે ભાઈ. આપણે બધા લોકો બહુ સારી રીતે જાણીએ છીએ, કેમ કે એકલો માણસ હોય ને એ હંમેશા માટે ખોટો હોય એ બિલકુલ ન કહેવાય. કેમ કે એકલો માણસ જ સાચો હોય પણ ખોટાની વાય આખી દુનિયા હોય ભાઈ, આ હકીકત છે. અને આ સાચો માણસ છે ને એટલે જ એના વિરોધ વધારે થતા હોય છે ભાઈ. તમે શું કહેશો ગોપાલભાઈ માટે? બે શબ્દો લખજો મારા ભાઈ, બસ બે શબ્દો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.